Hey friends, welcome to our channel. મારું નામ છે Manya અને આજે દીદી, તમે વિચારતો છો દીદી કેમ નહીં દેખાતા, દીદી છે પણ હું તમને બતાવું. અને તમે મારી ડ્રેસ ઉપર ના જતા, ઓકે? પણ એ તો મને એવું થયું કે આ બંને મને દેખાયા, ન્યુટેલા અને હર્ષી, તો એવું થઈ ગયું કે હું દીદી જો રેસીપી પૂછી જાઉં. એટલે અચાનક મને યાદ આવી ગયું, મેં ઘરમાં આ કપડાં પહેરેલા હતા, તો એટલે મેં કીધું વીડિયો ચાલુ કરી દઉં. <laughs> તો પછી એની રેસીપી કોઈ દીદી છે કે એની રેસીપી હું તમને શેર કરીશ. તો ચલો દીદીને પૂછવા જઈએ કે આ બંનેથી હું શું બનાવું. બેસિકલી આપણે દીદીને પૂછવા જઈએ. તમે કહેતા હશો દીદી ક્યાં ગયા, આવી રહ્યા દીદી. <laughs> તમે આ બંનેથી કોને આનાથી શું બનાવું હું?
ન્યુટેલા એન્ડ હર્ષીથી તું શું બનાવીશ? હા, વેઇટ હો, 2 મિનિટ, હું વિચારીને કહું.
A few moments later, 2,000 years later.
જલ્દી જલ્દી આઈડિયા આવી જાય, આઈડિયા આવી જાય.
<laughs> આવી હે, ઓકે.
ઓકે, આવી ગયો મને આઈડિયા. તું એક કામ કર, હોટ ચોકલેટ અને ચા બંને મિક્સ કરી દે, એટલે કંઈક યુનિક બનશે.
હા, ઓ
અને મને ટેસ્ટ કરાવજે, એટલે મને ખબર પડે કે શું યુનિક બને છે.
સો ગાઈસ, હવે જો હું તમારે હવે આ બંનેનું મિક્સર કર્યું છે, પણ
એને જે પહેર્યું છે તમે જોયું? શું પહેર્યું છે? લાવો હું બતાવું તમને.
ના ના, પણ અમારા ઘરનો ડ્રેસ છે, તમે એ ના કરતા.
લાવો મને બતાવવા દે. ના, મને બતાવવા દે બેટા, 2 મિનિટ. જોવો એનો લુક, આજે Manya કેવી લાગે છે જુઓ. તો ગાઈઝ, તમને માન્યાનો આ લુક કેવો લાગ્યો? Manya ઘરમાં આવી રીતે જ ફરે છે. એને એવા ખુલ્લા ખુલ્લા ઓવર સાઈઝ કપડાં જ બહુ ગમે છે.
એમ તો ટી શર્ટ આવી પહેરત, પણ ટી શર્ટ મમ્મી બોલે છે કે મારી ટી શર્ટ ના પહેરીશ, એટલે મેં આ પહેરી દીધું જે મમ્મી નહીં પહેરતી.
તો જા, ફટાફટ બનાવી દે. ચાલ, આપણી ચા અને ચોકલેટ
આ એ ઉભા રહો, ઉભા રહો, ગાઈસને રેસીપી બનાવવાની છે, તો તમે મારો વીડિયો લો.
બતાવવાની છે. બધાને તો બનાવે જ છે, ગાઈસને રેસીપી બતાવવાની.
ઓકે, ચલો અંદર હું તમને બધા વાસણ કાઢી દઉં, પછી દીદી રેસીપી તમને બતાવે.
ફ્રેન્ડ્સ, હવે હું કિચનમાં આવી ગઈ છું માન્યાનું વીડિયો શૂટિંગ કરવા માટે. અને ઓહો, જો મેડમ બિઝી છે અત્યારે બધું એની વસ્તુઓ કાઢવા માટે. તો એને જે રેડી કરીને મૂક્યું છે હું, આ છે બે કપ, એક એનો છે, એક મારો છે અને એક એની મમ્મીનો છે અને એક આ નાનો, એના નાનો જેવો છે ને એ એનો છે.
મેં હમણાં જ મમ્મીને પૂછ્યું. સો
અને આમાં બનાવવાની છે ચાય વિથ ચોકલેટ. અને આ છે અમારા શેફ.
ફ્રેન્ડ્સ, મેં મમ્મીને હમણાં જ પૂછ્યું તો મમ્મી કહે કે મારી છોકરી બનાવે છે, એકવાર ટેસ્ટ કરી લો. તો મમ્મીએ કીધું બનાવી દે. તો ચાલીએ આપણે યુનિક કંઈક ટ્રાય તો કરીએ કે શું કેવું બનશે. ભાઈ આ મમ્મી દીદી રેટિંગ આપશે કે કેવું લાગે છે, પછી તમે પણ ટ્રાય કરજો, મસ્ત લાગે ને તો. ઓકે, સો ગાઈસ, મને જો માપ લેતા આવડતું નહીં ચામાં કેટલું જોઈએ, એટલે હું બધાના કપ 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 કાઢી લીધા છે, એની અંદર મિલ્ક નાખીને આમાં નાખીશ, એટલે સહી માપ ખબર પડે.
તો દૂધ ને બધું રેડી કરી દીધું છે. તો હવે બિના તારી બકબકથી વીડિયો સ્ટાર્ટ કરો.
સો ફર્સ્ટ મારો છૂટું કપ,
છુટ્ટું કપ, એ નાનું છુટ્ટું છે ને એટલે એનો કપ છુટ્ટું.
તો મારું મિલ્ક. આ કોનો તો મમ્મીનો કે દીદીનો?
એ મારો છે, પિંક કલરનો કપ.
ચલો મમ્મી માટે આપણે બીજો મિલ્ક લેવું પડશે. કોથળી મિલ્કની
બસ બેટા, એટલી બધી કંજુસાઈ નહીં કરવાની.
બીજી મિલ્ક લઈ લે.
તો હવે જુઓ, આ મિલ્ક લેવા આવી ગયા છે માન્યાબેન. એ
સો ફ્રેન્ડ્સ, હું આ બધું નીકાળીને ગેસ ઉપર મૂકીને તમને બતાવું. ઓકે, તબ તક કે લીએ બાય.
તો ફ્રેન્ડ્સ, એને દૂધનું માપ લઈ લીધું છે અને હવે એ મૂકવા જઈ રહી છે ગેસની ઉપર. તો તમે જુઓ, અમારા શેફે સ્ટાર્ટિંગ કરી દીધું છે એમનું બનાવવાનું હોટ ચોકલેટ વિથ ચાય.
સો ફ્રેન્ડ્સ, ન્યુટેલા તો મેં અંદરથી જુઓ કેટલું ખાલી કરી દઉં, બહારથી દેખાય છે પણ અંદરથી જુઓ ખાલી. અંદરથી બધું સપાચટ છે પણ બહારથી લેયર દેખાય છે.
વાવ, આવું થાય બીજાના કપડાં પહેરીએ તો.
સ્મેલ હારી આવે છે. બહુ નહીં નાખવું ન્યુટેલા, સારું બને કે ના બને પછી.
આજે માન્યા કંઈક વિયર્ડ બનાવે છે,
વિયર્ડ પણ સારું લાગે તો.
તો માન્યા રોજ બનાવશે, પછી બીજું શું.
તો ફ્રેન્ડ્સ, નીકળતું જાય
निकल जा, नहीं तो मैं इसको भी नहीं छोड़ूंगा। निकल निकल, भगवान मेरा सबर छूटा जा रहा है, निकल।
અંદર.
થોડુંક વધારે લેવાનું હતું.
નહીં નહીં નહીં, બહુ થઈ ગયું, પછી હર્ષી નહીં આવે. તો ફ્રેન્ડ્સ, આ
સ્મેલ તો સારી આવે છે ન્યુટેલાની.
ન્યુટેલા મને બહુ પસંદ છે. ઈ મગું છે એટલે આવે જ ને સારી સ્મેલ. 300 રૂપિયાનું છે તો સ્મેલ તો સારી આવે જ ને. જેટલા પૈસા ખર્ચો એટલું સારું.
જો તમને હવે એનો અત્યારે ફાઇનલ લુક બતાવું, જો કેવી લાગે છે કમેન્ટ કરીને કહેજો તમે કે આજનો માન્યાનો લુક તમને કેવો લાગ્યો. અરે ભાઈ, એને તો રમત સૂઝે છે. લો,
લીલો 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 લીલો, એ મારો ફેવરેટ ડાયલોગ છે.
ટીલો લીલો ટીલો લીલો. હા, એ ખબર છે બધાને, કેમ કે મોસ્ટ ઓફ અમુક વિડીયોમાં બોલી જ જાય છે ટીલો લીલો. મને લાગે છે હર્ષી આજે પૂરું થઈ જવાનું છે.
બસ આટલું જ.
તો તમે જોઈ શકો છો, એને હર્ષી આમાં નાખી દીધું છે.
હવે આને મારે બંધ.
બંધે નહીં થતું, બિચારી છોકરી.
આની અંદર હેઝલનટ આવે ને એટલે બહુ મસ્ત લાગે.
હવે જુઓ તમે કે માન્યા શેફ શું કરે છે.
સો ફ્રેન્ડ્સ, આ ઉકળી જાય પછી તમને બતાવું. સો ફ્રેન્ડ્સ, હવે આની અંદર પહેલા સુગર અને આમ નાખીશું, એના પછી આ
શું નાખીશું? શું કરે ને?
ટી ચાનું.
નકર ફ્રેન્ડને શું ખબર પડે કે આ શું હોય? પછી એ તો શોપ પર જઈને કહેશે આ આપો ને.
જો ચા
ચાય પત્તી ડાલ દી હે. ઓકે,
તમારા ઘરમાં જેટલી કડક પીતા હોય એટલી નાખી શકો છો તમે. અમારા ઘરમાં મીડિયમ પીવે છે, બહુ કડક નહીં પીતા, એટલા માટે મેં થોડીક નાખી.
હવે માન્યા શુગર નાખવા જઈ રહી છે.
અને શુગર તો બહુ જ ઓછી,
તો નાખીશ જ નહીં ને.
અમારા ઘરે બહુ નહીં ખાતા.
એક ચુટકી શુગર કી કિંમત તુમ ક્યા જાનો માન્યા બાબુ. વાવ, આને કહેવાય શેફ, કે કંઈ પણ વસ્તુ બનાવતા હોય અને બનાવતા બનાવતા એ ખુદ ખાવા લાગે. આ છે અમારા માન્યા શેફ.
હવે ઉકળશે એટલે એની અંદર આપણે નાખીશું આદુ.
એને શું કહેવાય ઇંગ્લિશમાં?
જિંજર.
અરે વાહ, તો ઇંગ્લિશ બોલ. એની અંદર નાખીશું આપણે આદુ.
કેમ ના બોલાય?
ના બોલાય.
ના બોલાય.
તો ગાઈસ, તમને લાગતું હશે કે માન્યા ઓલવેઝ વિડીયોઝ બનાવે છે તે સ્કૂલ બુલ જાય છે કે નહીં? તો માન્યા કયા સ્ટાન્ડર્ડમાં છે?
સ્કૂલે આવીને વિડીયો ફોર્થ.
અને ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે તો પણ ગુજરાતી જ બોલે છે, કેમ કે એની મધર ટંગ છે Gujarati. I love my India. હું કેમ બાકી? Love my India, I love my Gujarat, I love my Ahmedabad. બસ, બહુ વધારે બકબક થઈ ગઈ.
હવે પછી બતાવું. આ જો ચાયની હાલત કેટલી મસ્ત થઈ ગઈ છે, એકદમ ચોકલેટી બી દેખાય છે ને ચા જેવું પણ દેખાય છે. તો ઉકળશે ક્યારે? એ ના, આ તો ના ઉકળે, ઉકળે ખબર નહીં.
अरे कहना क्या चाहते हो?
તોય આપણે આની અંદર આલુ નાખી દઈશું.
વાહ, આ શેફ જોરદાર છે, કશું જ ખબર નથી એટલે આ કંઈક ને કંઈક બનાવે છે.
કઈ નહીં, મારો તમે કાલે જોજો કુકિંગ વિડીયો આવવાનો જ છે.
અને જે બનાવે છે અમારે પીવું તો પડશે જ હવે.
કાલે હું શું બનાવીશ તમે ખાલી કમેન્ટ કરીને મને કહેજો, અને દીદી પણ શું બનાવશે એ પણ ગેસ કરીને કહેજો કમેન્ટમાં, કારણ કે કાલે છે મારું કુકિંગ ચેલેન્જ, વેનસડે છે ને કાલે.
તો હવે આ ગ્રાઇન્ડિંગ થઈ જાય જિંજર, એ પછી તમને બતાવીએ.
ફ્રેન્ડ, જો ચાય કેટલી ઉકળી ગઈ છે અને એના લીધે ચાય વધારે લાગે છે. જો સો ગાઈસ, આટલું ઉકળી જાય પછી આપણે ચાય એને ગ્લાસની અંદર લગાવી દઈશું, નાખી દઈશું. મીન્સ
લગાવી દઈશું, નાખી દઈશું. એ જો એ ગેમ રમે છે ચા જોડે.
ઉકળી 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 ઉકળી.
એ હવે સ્લો ફ્લેમ કરી દેશે. જો બસ, આ જ ટ્રીક આવડે છે આને.
જો ગાઈસ, હવે આને છે ને હું ગ્રાઇન્ડ કરી દઈશ,
હા, મિક્સર લાવ.
મીન્સ સર્વ કરી દઈશ.
હા,
બની ગઈ ચાય. જો મારી યુનિક ચાય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો માન્યાએ ફાઇનલી એની ચા બનાવી દીધી છે અને ટેસ્ટિંગ કરવાની છે.
હા, સ્મેલ તો જો ખાલી કેટલી મસ્ત લાગે.
તો હું તમને ટેસ્ટ કરીને પછી તમને હું કહીશ કે એને ચા કેવી બનાવી છે. તો હવે એક સર્વ કરી દે, પછી અમે ટેસ્ટિંગ કરીએ.
ફ્રેન્ડ્સ, મેં ચાય બનાવી દીધી છે અને દીદી અંદર બેસ્યા છે. જો તમને બતાવું, ચાય દીદી માટે સ્પેશિયલ સર્વ કરી છે. જો બતાવું. ચલો દીદીને પૂછીએ આપણે લઈ જઈને.
દીદી, આમાંથી ટેસ્ટ કરીને બતાવો.
તારી ચાય બની ગઈ છે. હજી તો હોટ હશે ને, પણ ગરમ ગરમ.
હા, તો થોડી ઠંડી થાય પછી રેટિંગ આપો, ઓકે? ત્યાં સુધી હું મમ્મીને ને બધાને આપી દઉં.
ઓકે.
Bye bye. દીદી ટેસ્ટ કરીને રેટિંગ આપે છે આપણાને. ઠંડી થઈ ગઈ છે.
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
વાહ Manya, બહુ જ ડિલિશિયસ ચાય બનાવી છે માન્યાએ. હવે મારે ચાયનો ઓર્ડર બપોરનો અને મોર્નિંગનો માન્યાને જ આપવાનો રહેશે, કેમ કે Manya એટલી મસ્ત ચોકલેટી ચાય બનાવી છે ને કે તમારે આની અંદર બોર્નવિટા, હોર્લિક્સ નાખીને જે પીતા હોય ને એનો તો જરૂરત જ ના પડે એવું બધું નાખીને પીવાની, કેમ કે ચાય જ એટલી મસ્ત. જે છોકરાઓ, અમુક છોકરાઓ એવા હોય જેને ચાય ના ભાવતી હોય, તો એના માટે તમે આ ટ્રાય કરી શકો છો.
તમારા જોડે ન્યુટેલા ના હોય તો તમે હર્ષી પણ નાખી શકો છો, કારણ કે ન્યુટેલા બહુ જગ્યાએ નહીં મળતું એટલા માટે. આ તો પણ અમે ક્યાંથી લીધું તો એ યાદ નથી, પણ તમે ન્યુટેલા ના હોય તો હર્ષી પણ.
બટ રિયલી બહુ જ ટેસ્ટી ચાય બનાવી છે માન્યાએ અને મને બહુ જ ભાઈ છે આ ચા. તો Manya ખુદ ટેસ્ટ કરે ને તું ખુદ કે કે કેવી બની છે.
અને હા, સો ફ્રેન્ડ્સ, મારી ચાય આ રહી, બતાવું, રૂકો. જો મારી ચાય અને આ નેલ્સ મારા નકલી છે, ઓકે?
વાવ.
જો, સો ફ્રેન્ડ્સ, આ ટેસ્ટ કરી લ્યો. મસ્ત છે. મને પણ ભાઈ, પણ તમે શુગર વધારે નાખજો. મેં શુગર ઓછી ઓછી કરીને ઓછી નાખી દીધી છે, પણ તમે વધારે નાખજો. અને તમે જો ન્યુટેલા ના હોય તો તમે હર્ષી નાખીને પણ ટ્રાય કરી શકો છો. હર્ષી નાખશો તો પણ બહુ જ ડિલિશિયસ બનશે, આનાથી પણ ડિલિશિયસ બનશે હર્ષી નાખશો તો પણ. એટલા માટે ચલો, આજનો આપણે અહીંયા વીડિયો
એન્ડ કરીએ છીએ. અને તમને અમારો આજનો આ વીડિયો કેવો લાગ્યો?
એ મને કમેન્ટ કરીને નીચે કહેજો કમેન્ટ.
આજે અમે કંઈક યુનિક ટ્રાય કર્યું છે.
અને કાલે
રોજ ચેલેન્જિંગ વીડિયો નથી. કાલે અમારો ચેલેન્જિંગ વીડિયો આવવાનો છે, કુકિંગ ચેલેન્જ. મારો ફેસ બી દેખાતો નથી ગાઈસને.
હા, તો તમે કહી દો કે તમે શું બનાવવાનો છો.
ના, એ હું રિવીલ નથી કરતી, એ ગાઈસને ને બધાને ખબર છે. એ તમને બધાને કાલે જ ખબર પડશે. અને Manya પણ શું બનાવવાની છે એ પણ તમને કાલે જ ખબર પડશે. તો કાલે અમારો કુકિંગ ચેલેન્જ આવવાનો છે, એ ફાઇનલ છે. અને આજની હવે અમે ચા પી લઈએ મસ્ત ટેસ્ટી ટેસ્ટી. તમે પણ ટ્રાય કરજો હવે ચાય બનાવવાનું. અને બસ વીડિયો એન્ડ કરીએ છીએ હવે.
ચલો, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. મમ્મીને, હા, મમ્મીને પણ પૂછી લઈએ.
માન્યાને કશુંક બાકી રહ્યું છે.
ચલો, 2 મિનિટ.
બહુ મસ્ત બનાવી છે.
ચલો, આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. Bye bye,
like, share અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.
bye bye.